નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, અમદાવાદની એન્જલ જે પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈ રહી છે. આ બાળકીને હાલ 55મો દિવસ થયો છે અને તે દ્વારકાધીશના મંદિરે આઠમ પહેલાં પહોંચવાની છે. હાલ મિત્રો, પગપાળા જે આ છોકરી દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહી છે તેની સાથે તેનો પરિવાર પણ જોડાયો છે અને રસ્તામાં આવતા ઘણા લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે. આ નાની એન્જલ જ્યાં પણ પહોંચી રહી છે ત્યાં લોકોની ભારે ભીડ ઉમટી રહી છે અને તેમને પોલીસ સુરક્ષા પણ આપવામાં આવી રહી છે અને કેટલાક લોકો તો તેમને જમવાની અને રહેવાની વ્યવસ્થા પણ કરી આપી રહ્યા છે. જે પણ લોકો આ પગપાળા ચાલતી બાળકીને જોવા માટે આવે છે તેઓ પણ ચોંકી જતા હોય છે. લોકો કહી રહ્યા છે કે આ બાળકી પર દ્વારકાધીશનો ચમત્કાર છે અને દ્વારકાધીશને તેના પર કૃપા છે, જેથી તે બાળકી આટલી હિંમતવાળું કામ કરી રહી છે અને પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈ રહી છે. આ બાળકી અમદાવાદથી દ્વારકા પહોંચવાની છે અને રસ્તામાં ઘણા બધા લોકો તેમને મળવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, તમારે શું કહેવું છે એ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો.